Hi guys, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો આજે અમે આવ્યા છીએ માંગલ્ય વન. તો માંગલ્ય વન તમે જોઈ શકો છો, forest ની જગ્યા છે ને ખૂબ જ સુંદર વાતાવરણ અને જોવાલાયક જગ્યા છે. તો અહીંની મુલાકાત જરૂરથી લેજો, Ambaji માંગલ્ય વન.
તો જવાનું ને હવે તો ઉપર જ જવાનું.
કહેતી હતી ને કાલ.
ઉપર જ જવાનું. આમાં જવા જાવ. આજે હું બહુ ખુશ નસીબ માણસ કહેવાય. ત્યાં ગુલ્લો હજારા મારો હતો. અલે, ઉતરી જાઓ.
ચાલુ.
બે કા પણ હા તો ખા.
તો ગાઈઝ, અમારે અચાનક જ અહીંયા માંગલ્ય વન આવવાનું થયું. જો સવારથી ખબર હોત કે માંગલ્ય વન જવાનું છે તો હું સવારથી જ બ્લોગની શરૂઆત કરત, પણ અહીંયા આવીને પછી મેં રીલ્સ બનાવી, ફોટોગ્રાફી પણ બહુ સરસ કરી અને થોડા થોડા વિડીયો મેં બનાવ્યા અહીંયા. જો ખબર હોત તો પૂરો vlog બનાવતી, પણ બીજી વાર આવીશ તો પૂરેપૂરો vlog બનાવીશ, એકદમ ડિટેલમાં બતાવીશ તમને. તો અત્યારે મેં આટલો 2 મિનિટનો vlog બનાવ્યો છે. તો તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય.